ખડ પાણીને ખાખરા અને જ્યાં પાણાનો નહીં પાર, પણ વગર દીવે વાળું કરે એવી દેવભૂમિ પાંચાળ. પાંચાળની ધરતી અને ધાંધલપુર ગામ. આજે આપણે ધાંધલપુર ગામમાં જવાનું છે, જ્યાં ધૂંધળીનાથના બેસણા છે અને એક સરસ મજાની વાય છે. ધૂંધળીનાથ એટલે મૂળ તો કોળીનો દીકરો ધૂંધો, જેનું ધૂંધો નામ. ધૂંધો નામ, એ ધૂંધો નામમાંથી ધૂંધળીનાથ કઈ રીતે થયા એનો આપણે સંપૂર્ણ ઈતિહાસ આજે તમને બતાવવાનો છે, સંભળાવવાનો છે. તો ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહેજો.
પ્રાચીન સમયની વાત છે, કાળ ગણના શક્ય નથી. સમર્થ સંત ધૂંધળીનાથને આજે આપણે વંદન કરીએ. સંતોના વળી ઈતિહાસ કેવા, એ તો લોક હૃદયમાં ને લોકવાણીમાં વસતા હોય છે. કોળી કુળને ઉજળું કરનાર સંત સિદ્ધ પુરુષ ધૂંધળીનાથનું અસલ નામ તો ધૂંધો. જાતે કોળી પણ દિલમાં અપાર કરુણા. કોઈ અખાજ ખાય તો પોતાને ગમે નહીં અને પોતે તો કોઈ દિવસ કોઈ જીવની હિંસા પણ ના કરે. તે કાળમાં બીજા બીજા ઘણા બધા લોકો અખાજ ખાય પણ ધૂંધળીનાથનો તો જીવ બળે. જન્મ તો કોળીના પેટે, પણ જીવ પરોવાયો અહિંસા અને દયા ધર્મમાં. એમ કહેવાય છે કે ચલમમાં પીવાની બજર આવે એના વાડા પોતે વાવે અને એના પડિયા વેચીને પોતાનું ગુજરાન ચલાવે અને રૂપિયા વધે તો એનું અનાજ લાવી ગરીબ ઘરના બાળકોને વહેંચી દે. દર વર્ષે ધૂંધો ગિરનાર સાધુ સંન્યાસીના દર્શન કરવા જાય એટલે મનમાં વૈરાગ જાગ્યો. એને સંસારમાં મન નથી લાગતું. એક વખત વાડી રેઢી મેલીને તે ગિરનારમાં ચાલ્યા ગયા. 12 12 વર્ષ સુધી તપસ્યા કરી એટલે ગિરનારના આકાશમાંથી આકાશવાણી થઈ અને ગુરુ ગેબીનાથના શબ્દ સંભળાણા કે ધૂંધળીનાથ, એ ધૂંધળીનાથ, નવનાથ ભેળો દસમો નાથ. ગિરનારી સંતે ગુરુદત્તે ધ્યાન ધર્યું અને નવનાથને બોલાવ્યા અને ગુરુ બોલ્યા, આપણી જમાતમાં દસમો નાથ આવ્યો છે, એ તમારી પંગતમાં જગતમાં પૂંજાશે. આજે તમારી સાથી એમને આપો. બધા જોગંદરો નાથ જ્યારે એક સ્થાને મળે ત્યારે એક સાફીએ સલમ પીવે, બીજાને ચલમ આપે પણ સાફી ના આપે. આ સાફી આપતા નવે નાથ અચકાણા. સાફી એટલે ચલમની નીચે કપડાનો ટુકડો રાખવામાં આવે એને સાફી કહેવાય છે. ગુરુદેવે કારણ પૂછ્યું તો નવેનાથે કહ્યું, ધૂંધો નાથ ખરો પણ એનું દૂધ કોળીનું છે. એ ક્યારેય ક્રોધ કરે એ કાંઈ કહી ન શકાય, એટલે એનાથી અવળું કામ થઈ જાય. એટલે ધૂંધળીનાથ હજી વધારે તપ કરે અને શુદ્ધ થાય પછી એમને અમે સાફી આપીએ.
ગુરુદત્તે આજ્ઞા કરી કે ધૂંધળીનાથ, 12 વર્ષ બીજા આબુમાં જઈને ધૂણી પ્રગટાવો. જાઓ બાપ. આબુની અવધિ પૂરી કરી અને સંત ધૂંધળીનાથ ગુરુ પાસે આવ્યા અને બધા સિદ્ધોએ સાથે ચલમ પીધી. આ બાજુ ધૂંધળીનાથ ફરતા ફરતા અરાવલીના ડુંગરે આવ્યા. ચિત્તોડગઢના રાણાએ ગુરુને માનપાન દીધા અને ગુરુના શરણમાં શીશ નમાવીને કહ્યું, હે ગુરુદેવ, મારા ઘરમાં શેર માટીની ખોટ છે. સંત ધૂંધળીનાથે ધ્યાન ધરી જોયું તો બે દીકરા એમના ભાગ્યમાં વાંચ્યા, એક જોગી અને એક સંન્યાસી. નાથે કહ્યું, હું 12 વર્ષે આવીશ, બે કુંવર તારે ત્યાં રમતા હશે, એક મને આપજે અને બીજો તું રાખજે. પછી 12 વર્ષે ધૂંધળીનાથ આવે છે અને માતા પિતાની સામે ભગવા વસ્ત્ર પહેરાવી જાણે બાલુડો જોગી અને સિદ્ધનાથ એવું નામ આપે છે અને ગુરુ મંત્ર આપ્યો અને આહલેખ જગાવતા જગાવતા પ્રે પાટણની ભૂમિમાં આવ્યા અને બધા શિષ્યોને કીધું કે હું 12 વર્ષની સમાધિમાં બેસું છું, તમે સૌ ઘેર ઘેર જોડે ફેરવીને અહીંયા સદાવ્રત ચલાવજો, ભૂખ્યા દુખ્યાને પોતાના ગણી રોટલો આપજો, પ્રેમ અને ભાવ આપજો ને પોતાના માનજો. પાછળથી બન્યું એવું કે જોડે ફેરવે પણ કોઈ રોટલો આપે નહીં, લોટ પણ ન આપે. એટલે 17-18 વર્ષના સિદ્ધનાથે કહ્યું, ગુરુનો આદેશ છે એટલે સદાવ્રત તો ચલાવવું જોઈએ. એટલે એમને બધા શિષ્યોને કુહાડા આપ્યા અને કહ્યું, જંગલમાંથી લાકડા કાપી નગરમાં જઈ વેચી જે પૈસા આવે એનું સદાવ્રત ચલાવવી, એ તો જોગીઓનો ધર્મ છે. ધીરે ધીરે બધા શિષ્યો આશ્રમ છોડી ચાલ્યા ગયા. બાકી આશ્રમમાં રહ્યા સિદ્ધનાથ એક. આશ્રમને વાળી ચોળી વનમાં ઉપડી જાય. સાંજે બળતણની ભારી નગરમાં વેચી આવે અને જે કાંઈ નાણાં આવે તેનો લોટ લે, પણ આખા ગામમાં કોઈ રોટલો ન ઘડી દે. પણ એક ડોશીમાં એવા હતા તે તેમને રોટલો બનાવી આપે. એ હતા પ્રજાપતિ એટલે કે કુંભાર સમાજના ડોશીમાં. આમને આમ 12 વર્ષના વાણા વહી ગયા. ધૂંધળીનાથ આંખો ખોલી, આશ્રમમાં કોઈ દેખાતું નથી. સિદ્ધનાથને પૂછ્યું, બધા ક્યાં ગયા? પણ સિદ્ધનાથે કાંઈ જવાબ આપ્યો નહીં અને ગુરુને મનાવી લીધા.
સિદ્ધનાથને લાકડાની ભારીયું વેવી અને માથામાં વાગી ગયું હતું, ઊંડો ઘાવ થઈ ગયો હતો. એક દિવસ સિદ્ધનાથ ઝાડની નીચે સૂતા છે, માથા ઉપર માખું બણબણે છે. સિદ્ધનાથને ગુરુ કહે છે કે સિદ્ધનાથ, શું થયું છે? ત્યારે સિદ્ધનાથ કહે છે, કાંઈ નથી થયું, નાનું અમથું ગુમડું છે. પણ ધૂંધળીનાથ એને ગુરુની દુહાઈ આપે છે અને સિદ્ધનાથ બનેલી હકીકત ઘટના કહે છે. અને ધૂંધળીનાથના અંતર વલોવાઈ ગયું કે મારા શિષ્ય સિદ્ધનાથને કીડા પડે ત્યાં સુધી ભાર્યું ઉપાડવી પડે, કોઈ કાંઈ આપે નહીં. માનવ આટલો નગુણો થયો, સ્વાર્થી થયો. અને સંત ધૂંધળીનાથનું હૃદય કકળી ઉઠ્યું. બાવો ધૂંધળીનાથ બોલ્યા કે સિદ્ધનાથ, ઓલા કુંભારના ડોશીને કહો કે ભાગવા માંડે અને પાછું વળીને ન જોવે. આજે હું પ્રે પાટણને પલટાવું છું. સિદ્ધનાથ ગુરુદેવને સમજાવે છે, પણ ગુરુ માનતા નથી અને હાથમાં ખપ્પર ઉપાડ્યું અને ધરતી ધણધણવા માંડી. સિદ્ધનાથે દોટ મૂકી પોતાને જે રોજ રોટલા ઘડી દેતા એ કુંભારના ડોશીમાને જઈને ચેતવ્યા કે તમે ભાગવા માંડો. ડોશીમાં પોતાના છોકરા લઈ અને ભાગવા માંડ્યા. આ બાજુ ધૂંધળીનાથે પોતાની તપસ્યાના બળે ધરતી માતાને પોકારી અને ડટણ છો પટણ અને માયા છો મીટી એમ કહી ખપ્પર ઊંધું વાળ્યું અને ખપ્પર ઊંધું વાળતાની સાથે જ 84 પાટણ પોતાના ખપ્પર નીચે ઢાંકી દીધા. 84 પાટણ ધરતીમાં સમાઈ ગયા. આ બાજુ પેલા કુંભારના ડોશીમાને ધીરજ ખૂટી અને દોડતા દોડતા એમને એમ થયું કે લાય પાછું વળીને જોવું તો ખરા શું થાય છે. એટલામાં એ ડોશીમાએ પાછું વળીને જોયું તો ડોશીમા અને એમનો દીકરો બંને ત્યાં ને ત્યાં પથ્થર થઈ ગયા. અને એમ કહેવાય છે કે આજે પણ એ પથ્થર થઈ ગયા એના ઢાંકણા સીમાડે ઊભા છે. અને ત્યારબાદ સંત ધૂંધળીનાથને પણ પશ્ચાતાપ થયો. એમને પણ મનમાં એમ થયું કે ખોટું થઈ ગયું અને પછી પાછા એ સમાધિમાં બેસી ગયા. આજે આપણે સિદ્ધ સંત ધૂંધળીનાથ, સિદ્ધનાથ અને કુંભારના ડોશીમાને લાખ લાખ વંદન કરીએ છીએ. તો મિત્રો, આવો કંઈક ધૂંધળીનાથનો ઈતિહાસ છે. અને હા મિત્રો, આ ઈતિહાસ તમને જો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારે પણ જો ધાંધલપુર આવવું હોય તો રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ચોટીલાથી આશરે 15 કિલોમીટર હડાળાનું બોર્ડ આવે, ત્યાંથી ધાંધલપુર આશરે 10 કિલોમીટર થાય છે. તો અચૂક એક દિવસ ધાંધલપુરની મુલાકાત લેજો, જ્યાં ધૂંધળીનાથના બેસણા છે અને સિદ્ધનાથ એવી વાવ છે અને ત્યાં ધરો સાતમનો મેળો ભરાતો, પણ અત્યારે સરકારના ધારાધોરણ મુજબ મેળાનું આયોજન બંધ હોય છે. પણ ધરો સાતમના દિવસે માણસો ત્યાં અપાર દર્શન કરવા આવે છે અને વાવના અને ધૂંધળીનાથના દર્શન કરે છે. તો મિત્રો, તમે પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો આવું કંઈક છે આ ધૂંધળીનાથનું મંદિર. અને અહીંયા નાના મોટા મંદિર ઘણા આવેલા છે અને મંદિરની સામે સરસ મજાનું અન્નક્ષેત્ર પણ આવેલું છે, જ્યાં અન્નક્ષેત્રમાં આ રામદેવ પીરનું મંદિર છે. સરસ મજાનું રામાપીરનું મંદિર છે. રામાપીરના દર્શન કરી લો. અને અહીંયા ભૂખ્યાને અન્નનો રોટલો મળે છે અને સરસ મજાનું અન્નપૂર્ણા છે. અહીંયા માણસો જમે છે અને મીઠો એવો સંતો આવકાર આપે છે. તો અહીંયા તમે એકવાર જરૂર મુલાકાત લેજો. ગામ ધાંધલપુર, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર. મિત્રો, અમારો વિડીયો પૂરો સાંભળ્યો હોય તો છેલ્લે કોમેન્ટમાં જય ધૂંધળીનાથ, જય સિદ્ધનાથ, જય રામદેવજી મહારાજ આવું લખી દેજો. તો મિત્રો, આ છે અન્નક્ષેત્રનું સોગાન, જેમાં સરસ મજાનું બધું આયોજન છે. તો આવજો મિત્રો, thank you, આભાર. અને કોમેન્ટમાં જય ધૂંધળીનાથ, જય સિદ્ધનાથ એવું લખી દેજો. અમારો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, આવજો, આભાર.